ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલ ગુજરાતની મુલાકાતે છે અને કાઇટ ફેસ્ટિવલની મજા માણી રહ્યા છે. એવામાં સાહેબ જ્યાં જ્યાંથી પસાર થયા ત્યાંના દરેક રસ્તાના ખાડા પુરાઈ ગયા છે અને રસ્તાઓ નવા નક્કોર હોય એમ રંગાઈ ગયા છે. પરંતુ ગુજરાતનું પાટનગર એવું ગાંધીનગરની સ્થિતિ કંઈક જુદી જ જોવા મળી રહી છે, કારણ કે અહીંના રસ્તાઓ ડાન્સ કરી રહ્યા છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ અને હું છું આપની સાથે હેમલ.
CHAKRAWAT NEWS.
આમ આદમી પાર્ટીના નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા ડાન્સિંગ રોડ વિશે વાત કરવામાં આવી રહી છે અને આ રસ્તામાં કોણે કેટલી કટકી કરી તે વિશે વડાપ્રધાનને પ્રશ્ન પૂછવામાં આવી રહ્યા છે. અહીં જુઓ યુવરાજસિંહ જાડેજાએ આ ડાન્સિંગ રોડ વિશે શું કહ્યું.
યુવરાજસિંહ જાડેજા, આજે તમે ગુજરાતી પાવન ભૂમિ ઉપર છો. કહી શકાય કે સોમનાથ સ્વાભિમાન પર્વ માટે તમે ઉપસ્થિત થયા છો, ત્યારે તમને એ ગુજરાતની નરી અને કરુણ વાસ્તવિકતા બતાડવી છે. ગુજરાતનું પાટનગર ગાંધીનગર અને એ ગાંધીનગરના દહેગામ તાલુકાનો આ કહી શકાય કે મેઇન હાઈવે છે. તમે જોઈ શકતા હશો કે આ મેઇન હાઈવે ઉપર ફૂટ ફૂટના ખાડા છે અને આ જે ફૂટ ફૂટના ખાડા છે એના કારણે આ રોડ જે છે એ ડાન્સિંગ રોડ બની ગયો છે. વાઇબ્રેશન આખો રોડ જે છે એ વાઇબ્રેટ રોડ થઈ ગયો છે. તમે તો બનાવવા માંગતા હતા વાઇબ્રન્ટ ગુજરાત, પરંતુ આ રોડ વાઇબ્રન્ટ થઈ ગયા છે. જે જોવા જઈએ તો આજે તમે એવું કહેતા હતા કે હું ખાતો નથી અને ખાવા દેતો નથી, પરંતુ તમારા નામે જે ચરી ખાતા જે નેતાઓ અને જે અધિકારીઓ છે એને કશું ખાવામાં બાકી નથી રાખ્યું. ગુજરાતના જે નેતાઓ છે એ નેતાઓના પેટના ખાડા દિવસે ને દિવસે મોટા થઈ જતા છે, મોટા થઈ જાય છે. તમે જાણો છો શા માટે? કારણ કે આ રોડ ઉપરના ખાડા દિવસે ને દિવસે મોટા થાય છે, એ જ રીતે તમારા નેતાઓના પેટના ખાડા એ મોટા થઈ જાય છે. અને અહીંના નેતાઓ એવું કહે છે કે અમે વિકાસ કર્યો, વિકાસ કર્યો, અને ઉપરથી જેટલી પણ ગ્રાન્ટો આવે છે એ બધી જ આ રોડ ઉપર ફાળવવામાં આવે છે. પણ હકીકત એવી છે કે તમે જે ગ્રાન્ટ મોકલો છો, પ્રધાનમંત્રી સડક યોજના હોય કે બીજી કહી શકાય કે અહીંની જે પંચાયતની ગ્રાન્ટ હોય કે બીજી બીજી ગ્રાન્ટ હોય, એ બધી જ ગ્રાન્ટો એ અહીંના તમારા નામે ચરી ખાતા જે આખલાઓ છે એ આખલાઓ ચરી જાય છે. અહીંયા કશું કંઈ વધવા નથી દેતા. અને અહીંયા એવું કહેવામાં આવે છે કે વિકાસ કર્યો છે, વિકાસ કર્યો છે, પરંતુ અહીંયા જોઈએ તો વિકાસના નામે વિનાશ કર્યો છે. આ રસ્તા તમે જુઓ તો ફૂટ ફૂટના ખાડા છે. આ ફૂટ ફૂટના જે ખાડા છે એમાં ખાસ કરીને જોવા જઈએ તો આ ખાડાઓમાં પરિસ્થિતિ એવી છે કે રોડ આખો તો ખાઈ જ ગયા છે, એની કપચી ખાઈ ગયા છે, એની સિમેન્ટ ખાઈ ગયા છે, એમાં નાખવામાં આવતો ડામર ખાઈ ગયા છે. 12 મહિનામાં 12 મહિનામાં 12 12 વખત થીગડા મારે છે, 12 મહિનામાં 12 12 વખત થીગડા મારે છે, પરંતુ એક વખત એનો રોડ હારો કરતા નથી. એટલે વારે ઘડીએ થીગડા મારવાનું કામ તમારા નામે જે ચરી ખાતા જે નેતાઓ છે અને તમે જે ગ્રાન્ટ મોકલો છો એ ગ્રાન્ટ બધી જ ચાવ થઈ જાય છે. અહીંયા ફૂટ ફૂટના ખાડા છે. કહી શકાય કે ગર્ભવતી મહિલાને અહીંથી લઈ જતા હોય તો ડિલિવરી રસ્તામાં થઈ જાય. અહીંયા જીવના જોખમે બાળકો સ્કૂલે જાય છે. વેપારીઓ છે તેને વેપાર કરવો છે એક ગામથી લઈને બીજા ગામ, તો એ વેપાર હરખી રીતે કરી નથી શકતા. આજે તમે ગુજરાતની ભૂમિ ઉપર છો એટલે તમને વિનંતી કરું છું કે અહીંયા બાજુમાં જ આરઆરયુ તમે સ્થાપેલી જે હતી, એટલે કે રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી, એ બાજુમાં જ છે. અરવલ્લી ડાયર તરફ જવાનો રસ્તો આ જ છે. તમે મહેરબાની કરી અને આ રસ્તે એક વખત નીકળો એટલે તમને ખબર પડે. આ જે ફૂટ ફૂટના ખાડા જે છે એ ફૂટ ફૂટના ખાડામાં તમારા ગાડીના સસ્પેન્શન તો ભાંગી જશે, પણ તમારા હાડકાઈ ભાંગી જાય એમ છે અને એની સાથે સાથે તમારા કમરના મણકાઈ ભાંગી જાય એમ છે. કારણ કે અહીંની જે હોસ્પિટલો જે ચાલે છે ને એ ખાડાઓને કારણે ચાલે છે. કારણ કે અહીંની જે ઓર્થોપેડિક હોસ્પિટલ હોય એ આ દિવસે દિવસે ખાડા મોટા થતા જાય છે, એમ એના એના બિલ મોટા થતા જાય છે. એટલે અહીંની હોસ્પિટલની મુલાકાત લો તોય તમને ગુજરાતની સાચી અને નરી અને કડવી વાસ્તવિકતા ખબર પડી જાય એમ છે. આ રોડ ઉપર અમે રોજ નીકળીએ છીએ, પણ આ રોડ ઉપર કહી શકાય કે ડામર જે છે હમણાં ખાલી લીપાપોતી કરવામાં આવશે, પરંતુ આનું યોગ્ય સમારકામ કરવામાં નથી આવતું. એટલે મહેરબાની કરીને કહીએ છીએ કે તમારા નામે જે ચરી ખાતા જે અધિકારીઓ છે એને એક વખત પૂછો કે આ પૈસા જે તમે ઉપરથી મોકલો છો, અહીંના નાગરિકો જે ટેક્સ ભરીને જે પૈસા આપે છે તો એને સારી સવલતો કેમ નથી મળતી અને કેમ નથી આપતા? આ ગુજરાતનું પાટનગર છે, પાટનગર. ગાંધીનગરમાં આવેલો આ તાલુકો દહેગામ છે અને દહેગામની ભૂમિ પર આજે ઊભો છું. વિચાર કરો, ગાંધીનગરના, હવે ગુજરાતનું પાટનગર ગાંધીનગરની આવી હાલત હોય તો બીજાની તો કેવી હાલત છે? તમે આવો ત્યારે સાહેબ આવે છે, સાહેબ આવે છે એમ કરી અને આખી કહી શકાય કે દિવાલો રંગી મારવામાં આવે, રોડ રસ્તા બધા હરખા કરી નાખવામાં આવે. એટલે તમે ગુજરાતમાં આવ્યા છો તો એક વિનંતી કરું છું કે અહીંયા એટલે કે ગાંધીનગરમાં તમે પધારો, દહેગામની ભૂમિ પર પધારો. અહીંના જે નેતાઓ જે છે નેતાઓને જઈને પૂછો, કારણ કે અહીંના જે ધારાસભ્ય છે, અહીંના જે સાંસદ સભ્યો છે, એને જઈને તમે પૂછો કે આ ભાઈ ગ્રાન્ટ તમે ક્યાં ખાઈ જાઓ છો? અહીંના અધિકારીઓ મામલતદાર હોય, અહીંયા ટીડીઓ હોય, અહીંના બીજા જે નગરપાલિકાના કહી શકાય કે મેયર હોય, એ બધાને જઈને પૂછો કે આજે આ નગરપાલિકામાં આટલી ગ્રાન્ટ આવે છે, મામલતદાર કચેરી થકી ગ્રાન્ટ આવે છે, એ ગ્રાન્ટ કોણ ખાઈ જાય છે? એટલે એક વખત આ જોજો, ફૂટ ફૂટના ખાડા છે. આ ફૂટ ફૂટના ખાડામાં સામાન્ય નાગરિક એ હેરાન પરેશાન થઈ રહ્યો છે. આજે બધી જગ્યાએ રોડ ટેક્સ ભરે છે, બધી જગ્યાએ ટોલ ટેક્સ ભરે છે, તમામ પ્રકારના ટેક્સ ભરે છે, પરંતુ આજે એને યોગ્ય રીતે જોવા જઈએ તો જે સારી સવલતો મળવી જોઈએ, સારો રોડ રસ્તા મળવો જોઈએ, પાણી મળવા જોઈએ, એ પાણી મળતું નથી. એ રોડ રસ્તાઓની આવી હાલત છે. એટલે આ ખૂબ ગંભીર પરિસ્થિતિ છે. અહીંયા હેવી વ્હીકલ નીકળે છે, સામાન્ય વ્હીકલ નીકળે છે, તો બધાની પરિસ્થિતિ આવી છે. એટલે તમે અહીંયા જો તો હું કહીશ કે આ એક વખત આ રોડ જોઈને જજો, આ રોડ પર નીકળશો તમને પૂરો ભરોસો છે કે તમારા નેતાઓ છે એ આ રોડ સરખો કરશે. બાકી આ નેતાઓને કશી ક્યાં પડી નથી, કારણ કે તમારા નામે એ ચરી ખાય છે અને દિવસે દિવસેના પેટના ખાડા જે છે એ મોટા થતા રહ્યા છે.
હવે અમે આમાં તો એટલું જ કહીશું કે સાહેબ જરા આ બાજુ પણ આંટો મારતા જજો, એટલે શું આ તંત્ર દ્વારા જે ડાન્સિંગ રોડ છે એનું થોડું ઘણું સમારકામ થઈ જાય.